સિરામિક ઉદ્યોગની વાત કરીએ તો ગઈકાલે અમારા સિરામિક એસોસિએશન હોલ ખાતે સૌ ઉદ્યોગકાર અમે મળ્યા હતા. અમારો મેઇન પ્રશ્ન અત્યારે હતો પ્રોપેન સપ્લાયનો. અમે જે અત્યારે હાલમાં કિલરમાં ને ગેસ તરીકે પ્રોપેન સપ્લાય કરી છે, પ્રોપેન પરચેસ કરી છે, તો આ પ્રોપેન છે એ અલગ અલગ કંપની છે, આઈઓસીએલ, બીપીસીએલ, એજીસ, રિલાયન્સ, આ બધી કંપનીઓ સપ્લાય કરતી હોય છે. પરંતુ અત્યારે હાલમાં આંતરરાષ્ટ્રીય બજારની અંદર પ્રોપેનના રેટ ડાઉન થયા છે, ભાવ ઘટ્યો છે, પરંતુ આ બધી કંપનીઓએ સિન્ડિકેટ કરી લીધી છે અને ભાવ ઘટાડો કરતા નથી. જોવા જઈએ તો અત્યારે હાલમાં સિરામિક ઉદ્યોગની અંદર દર મહિને 1,20,000 ટન પ્રોપેનની અમે યુઝ કરી છીએ અને હાલમાં 5,000 રૂપિયા જેવો ભાવ ઘટાડો થઈ શકે એ રીતનો માર્કેટમાં ભાવ ઘટાડો થયો છે, પરંતુ આ બધી કંપનીઓએ ભાવ ઘટાડો કર્યો નથી. દરરોજના 2 કરોડ રૂપિયાની અમને નુકસાની આવી રહી છે. મહિને જોવા જઈએ તો 60 કરોડ રૂપિયા જેવું નુકસાની હાલમાં ઉદ્યોગ કરી રહ્યો છે. તો એ બાબતમાં અમે કાલે મિટિંગ કરી હતી અને આ બધી કંપનીઓને જાણ પણ કરી છે કે આંતરરાષ્ટ્રીય બજારમાં જ્યારે ભાવ ઘટાડો થયો હોય તો ત્યારે તમારે પણ ભાવ ઘટાડો કરવો પડે, કેમ કે જ્યારે ભાવ વધતો હોય છે ત્યારે બધી કંપનીઓ ભાવ વધારો કરતી હોય છે. તો જ્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં ભાવ ઘટાડો થયો છે તો શા માટે તમે ભાવ ઘટાડો કરતા નથી? કારણ કે અમારે અત્યારે પડતર કોસ્ટ ઊંચી આવે તો અત્યારે માર્કેટમાં હરીફાઈ હોવાથી એક્સપોર્ટમાં અમારે બહુ તકલીફ પડી રહી છે. આ બાબતમાં કાલ બહુ ઉદ્યોગકાર મળ્યા હતા. નિર્ણય એવો લેવામાં આવ્યો છે કે અત્યારે આપણે દરેક કંપનીને લેટરથી જાણ કરીએ કે ભાઈ, તમે ભાવ ઘટાડો કરો અથવા જે કંપનીનો ભાવ ઘટાડો થયેલો હશે એ કંપનીનો અમે પરચેસ કરશું, જેનો ભાવ વધારે હશે એ કંપનીમાંથી અમે લોડિંગ બંધ કરી દઈશું.